નર્મદા મૈયા બ્રિજ ઉપર વધી રહેલા આત્મહત્યાના બનાવો, સુરક્ષા જાળી માટે કરાઈ માંગ. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત વધતા આત્મહત્યાના બનાવો ચિંતાજનક બન્યા છે. સામાજિક કાર્યકરો દ્વારા તંત્ર સમક્ષ બ્રિજની બંને તરફ સુરક્ષા જાળી લગાવવાની માંગ ઉઠાવવામાં આવી છે. નર્મદા નદી, જે ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં આવેલો નર્મદા મૈયા બ્રિજ હવે આત્મહત્યા માટે હોટસ્પોટ બની રહ્યો છે. સામાજિક કાર્યકર યોગી પટેલ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, બાર જુલાઈ બે હજાર એકવીસથી બ્રિજ જાહેર જનતા માટે ખુલ્લો મુકાયો હતો, ત્યારથી લઈને અત્યાર સુધી બત્રીસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે, જ્યારે વીસથી વધુ લોકોએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જણાવ્યું કે આ અંગે અગાઉ કલેક્ટર અને માર્ગ અને મકાન વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જો કે હજુ સુધી કોઈ જ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે આપઘાતના બનાવો યથાવત છે. સુરક્ષા માટે મુખ્ય માંગણીઓ ઉદ્ભવી રહી છે, જેમાં બ્રિજની બંને બાજુ સુરક્ષા જાળી લગાવવી, સીસીટીવી કેમેરા અને પોલીસ પેટ્રોલિંગ વધારવું, આત્મહત્યા નિવારણ માટે કાઉન્સેલિંગ અને જનજાગૃતિ અભિયાન શરૂ કરવું. સામાજિક કાર્યકરો અને સ્થાનિક લોકો તંત્ર પાસે વહેલી તકે સુરક્ષા પગલાં લેવાની અપેક્ષા રાખી રહ્યા છે, જેથી આપઘાતના બનાવો રોકી શકાય અને જીવ બચાવી શકાય.
નર્મદા મૈયા બ્રિજ જ્યારથી બન્યો ત્યારથી આજ દિન સુધી કેટલાય લોકોએ અહીંથી મોતની છલાંગ લગાવીને પોતાનો જીવ ગુમાવેલો છે, તો કેટલાય લોકોને બચાવી લેવામાં આવેલા છે. હાલ અઠવાડિયાની અંદર જ એક મહિલાએ બે દિવસ પહેલાં એક મોતની છલાંગ લગાવેલી, તેનો મૃતદેહ આજે પણ નથી મળી રહ્યો. એના જ બીજા દિવસે એક યુવાને નવા છાપરાના, તેણે મોતની છલાંગ લગાવેલી, તેને બચાવી તો લેવામાં આવ્યો, પણ ટૂંકી સારવાર બાદ તેનું ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ગત તારીખના રોજ જ મૃત્યુ થયેલ છે. એટલે આવા કેટલાય લોકો છે જેણે આ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે અને એણે જીવ ગુમાવેલો છે. કેટલા પરિવાર મા બાપ વગરના તો દીકરા વગરના થયેલા છે. દરેક મોટા શહેરોની અંદર નદીની ઉપર જે કોઈ પણ બ્રિજ બનાવવામાં આવે ત્યાં રેલિંગ તેમજ નેટ બાંધવામાં આવતી હોય છે, કાં તો નેટનું મોટું એ કરવામાં આવતું હોય છે. પણ આ નર્મદા મૈયા બ્રિજ બન્યો ત્યારથી કેટલા લોકો એમનો જીવ ગુમાવેલો છે. કેટલી વાર રજૂઆત છતાં પણ આ નર્મદા મૈયા બ્રિજ પર નેટ તેમજ રેલિંગ કેમ નથી બાંધવામાં આવતી એ એક મોટો પ્રશ્ન છે. મારું સરકારશ્રીને અનુરોધ છે એક કે આ નર્મદા મૈયા બ્રિજ પર બંને છેડે જ્યાં પાણીનો ભાગ છે ત્યાં રેલિંગ કરવી જોઈએ, નેટ બાંધવી જોઈએ, જેથી કરીને આવા જીવ ગુમાવતા લોકોને આપણે બચાવી શકાય.